નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. મારી યુટ્યુબ ચેનલ Hj Knowledge પર આપનું સ્વાગત છે. આજે આપણે આ ભાગમાં એસએસસી બોર્ડની પરીક્ષામાં પૂછાતા પ્રશ્ન નંબર એકવીસથી ચોવીસમાં જે જોડકા પૂછાય છે તેની સમજૂતી આપણે મેળવવાના છીએ. તો શરૂ કરીએ. સૌપ્રથમ પહેલો પ્રશ્ન કે જેમાં સમઘનનું કુલ પૃષ્ઠફળ અને લંબઘનના કુલ પૃષ્ઠફળનું સૂત્ર આધારિત જોડકું છે. તો સમઘનનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર આવે છે છ એનો વર્ગ અથવા છ એલનો વર્ગ અને લંબઘનનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર છે એલ ગુણ્યા બી ગુણ્યા એચ. જોડકા નંબર બે, થીટા ખૂણાવાળા વૃત્તાંશનું ક્ષેત્રફળ, તો એનું સૂત્ર છે પાય આરનો વર્ગ થીટા છેદમાં ત્રણસો ને સાઠ. અહીં થીટાની જગ્યાએ આલ્ફા ખૂણાવાળું વૃત્તાંશનું ક્ષેત્રફળ હોય તો પાય આરનો વર્ગ આલ્ફા છેદમાં ત્રણસો સાઠ આ રીતે પણ લખી શકાય. ત્યારબાદ થીટા ખૂણાવાળા વૃત્તાંશના ચાપની લંબાઈ, તો ચાપની લંબાઈ શોધવાનું સૂત્ર છે પાય આર થીટા છેદમાં એકસો ને એંસી. જોડકા નંબર ત્રણ, લંબઘનનું કુલ પૃષ્ઠફળ, તો લંબઘનનું કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર છે બે કૌંસમાં એલબી વત્તા બીએચ વત્તા એલએચ અને સમઘનનું ઘનફળ, તેનું સૂત્ર છે એનો ઘન અથવા તો એલનો ઘન. જોડકા નંબર ચાર, વર્તુળનો પરિઘ, તો વર્તુળનો પરિઘ શોધવાનું સૂત્ર છે ટુ પાઈ આર અને વર્તુળનું ક્ષેત્રફળ એટલે વૃત્તાંશનું ક્ષેત્રફળ ને તેનું સૂત્ર એકના છેદમાં બે એલ આર. જોડકા નંબર પાંચ, નળાકારનું ઘનફળ, તેનું સૂત્ર છે પાઈ આરનો વર્ગ એચ અને શંકુનું ઘનફળ નળાકારના ઘનફળ કરતાં ત્રીજા ભાગનું થાય છે એટલે એનું સૂત્ર આવે છે એકના છેદમાં ત્રણ પાઈ આરનો વર્ગ એચ. થીટા ખૂણાવાળા વૃત્તાંશના ચાપની લંબાઈ, તો એ સૂત્ર આવશે પાઈ આર થીટા છેદમાં એકસો એંસી. વર્તુળનો અર્ધ પરિઘ, પરિઘનું સૂત્ર છે ટુ પાઈ આર, તો અર્ધ પરિઘ એટલે ટુ પાઈ આરને બે વડે ભાગીશું તો પરિઘનું સૂત્ર પરથી આપણે અર્ધ પરિઘનું સૂત્ર મેળવી શકીએ અને તે છે પાઈ આર. જોડકા નંબર સાત, ગોળાની સપાટીનું ક્ષેત્રફળ, આખા ગોળા માટે ચાર પાઈ આરનો વર્ગ. અર્ધગોલકનું કુલ ક્ષેત્રફળ, તો એ આવશે ત્રણ પાઈ આરનો વર્ગ. જો અર્ધગોલકનું ક્ષેત્રફળ શોધવું હોય તો સૂત્ર આવે ટુ પાઈ આરનો વર્ગ અને કુલ શોધવું હોય તો એ આવે ત્રણ પાઈ આરનો વર્ગ. જોડકા નંબર આઠ, લઘુવૃત્તાંશની પરિમિતિ, તો એ થાય છે લઘુચાપની લંબાઈ વત્તા ટુ આર. તેમાં લઘુચાપની લંબાઈ શોધીને આપણે ટુ આર એટલે વ્યાસ ઉમેરી શકીએ અને ગુરુવૃત્તાંશની પરિમિતિ તો ગુરુચાપની લંબાઈ અને એની અંદર આપણે વ્યાસ એટલે કે ટુ આર ઉમેરવો પડે.
જોડકા નંબર નવ, ગોળાનું ઘનફળ. સંપૂર્ણ ગોળાના ઘનફળનું સૂત્ર છે ચારના છેદમાં ત્રણ પાઈ આરનો ઘન. પાંચ રૂપિયાના સિક્કાનું ઘનફળ, તો પાંચ રૂપિયાનો સિક્કો એ નળાકાર છે, માટે પાંચ રૂપિયાના સિક્કાના ઘનફળ શોધવા માટે નળાકારના ઘનફળના સૂત્રનો ઉપયોગ કરીશું અને તે છે પાઈ આરનો વર્ગ એચ. જોડકા નંબર દસ, લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ, તેનું સૂત્ર છે પાઈ આરનો વર્ગ થીટા છેદમાં ત્રણસો ને સાહીઠ અથવા તો એકના છેદમાં બે એલ આર, જેમાં એલ એ ચાપની લંબાઈ છે. ગુરુવૃત્તાંશનું ક્ષેત્રફળ, તો વર્તુળના ક્ષેત્રફળમાંથી લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ બાદ કરીશું, એટલે કે પાઈ આર વર્ગ માઇનસ પાઈ આર વર્ગ થીટા છેદમાં ત્રણસો ને સાહીઠ. જોડકા નંબર અગિયાર, પાંચ રૂપિયાના સિક્કાનું ઘનફળ, તો અગાઉ આવી ગયું તેમ ઘનફળ હતું, અહીં પાંચ રૂપિયાના સિક્કાનું ક્ષેત્રફળ છે, તો પાંચ રૂપિયાનો સિક્કો નળાકાર છે અને નળાકારનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે ટુ પાઈ આર એચ. દડાનું ઘનફળ, દડો એ ગોલક છે અને ગોલકના ઘનફળનું સૂત્ર છે ચારના છેદમાં ત્રણ પાઈ આરનો ઘન. જોડકા નંબર બાર, થીટા ખૂણાવાળા વૃત્તાંશનું ક્ષેત્રફળ, અગાઉ આપણે આવી ગયું પાઈ આર વર્ગ થીટા છેદમાં ત્રણસો સાહીઠ. વર્તુળનો પરિઘ, તો એનું સૂત્ર છે ટુ પાઈ આર, વર્તુળનો પરિઘ એટલે વર્તુળની પરિમિતિ. જોડકા નંબર તેર, શંકુનું કુલ પૃષ્ઠફળ, શંકુનું પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર છે પાઈ આર એલ અને કુલ પૃષ્ઠફળ માટે પાઈ આર કૌંસમાં એલ વત્તા આર. શંકુનું ઘનફળ, તેનું સૂત્ર છે એલનો ઘન અથવા તો એનો ઘન, એ એટલે બાજુ. જોડકા નંબર ચૌદ, થીટા ખૂણાવાળા વૃત્તાંશનું ક્ષેત્રફળ, તેનું સૂત્ર ક્ષેત્રફળ છે એટલે પાઈ આરનો વર્ગ થીટા છેદમાં ત્રણસો સાહીઠ. વૃત્તાંશ વર્તુળના એક ચતુર્થાંશ ભાગના ચાપની લંબાઈ, એક ચતુર્થાંશ એટલે ચોથો ભાગ, ને તે થશે પાઈ આર થીટા છેદમાં એકસો ને એંસી. જોડકા નંબર પંદર, ખુલ્લા સમઘનનું પૃષ્ઠફળ, ખુલ્લો સમઘન એટલે એને પાંચ બાજુ હોય છે, એટલે સૂત્ર આવશે પાંચ એલનો વર્ગ. આઈસ્ક્રીમના કોનનું ઘનફળ, આઈસ્ક્રીમનો કોન એ શંકુ છે એટલે શંકુના ઘનફળનું સૂત્ર આવશે એકના છેદમાં ત્રણ પાઈ આરનો વર્ગ એચ. જોડકા નંબર સોળ, ગુરુવૃત્તાંશનું ક્ષેત્રફળ, તો વર્તુળના ક્ષેત્રફળમાંથી લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ બાદ કરીશું એટલે પાય આર વર્ગ માઇનસ લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ. ગુરુવૃત્તખંડનું ક્ષેત્રફળ, તો વર્તુળના ક્ષેત્રફળમાંથી લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ બાદ કરીશું એટલે સૂત્ર આવશે પાય આર વર્ગ માઇનસ લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ. આમ આ ભાગમાં આપણે પ્રકરણ એકથી ચૌદના જોડકાઓની સમજૂતી મેળવી, જે હેતુલક્ષી પ્રશ્નોમાં ખૂબ ઉપયોગી બને છે. Thank you.